મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
આપણે આવી ગયા, આપણે આવી ગયા હો. અલ્યા ભમરાઈ, અલ્યા હેડો કે.
હા. અલા ભમરા તો ચેડે રહ્યા. અલ્યા દાદુડા મોટી મોટી ફાળ સરકી સજ તારા કરતી કે દૂચું આવી.
અરે હેડો કે.
અલ્યા એ દાદુ, ભમરાભાઈ ઘર જોવા જવાનું, ભમરાભાઈ નું ભમરાભાઈ ઘર જોવા જવાનું છે.
આયો આયો હા, એવું છે?
ઓય, પેલા હોય રહેતા ઈ.
રેડી રેડી રેડી. એવું છે? આયો તાર હું.
પેલા રહેતા ને સાપરે એવું બતાવ્યું છે આ તો.
હા, ઓવે, એવું છે?
ઓય,
તો હું આયો.
આ પેલા ઊભા રહ્યા. આ બખામ તો હું મોટો જ થયો છું.
અલ્યા ભમરો ભાઈ જો ગયા.
આ મારે
હેડો હેડો તમારું. એટલે હો
ભમરાભાઈ કૂદકો મારતો મારતો આવ્યો. એ આમ થઈને કેટલા ચડી ગયા છે.
જો છી.
આ તો કે
અલે એ ગો ઉતર, ગો ઉતર.
દાદુ ભાઈ પડશે તો રગડતા રગડતા છે રોડ પેલી પર રગડતા રહો. ભાઈ દાની ખાસની ભાવ ઉતરા દે.
ઓવે, ઉતરો.
આ આ કોઈ ઉજ્યું છે જો.
ઓવે લે. અરે આ તો મગફળી વાઈ છે.
અલ્યા હું ચેડી પાછો આવું તો પકડજે.
એવું?
ઓય
હા હા, હું તો સાચી ગયો.
અલ્યા આદમી પાછા ના આવી, ડોચો આવી.
એવું?
હેડો લ્યા, હેડો, થાચા છે હવે. જો પણ આ ચેવામ હેડ્યા છે હેડ્યા.
એટલે તું લપટી જા તો લે.
અલ્યા ભમરાભાઈ સાપુ જોવા જવાનું.
હેડ તું ફોન નહીં.
અલ્યા તારી આ
એ આ તો કે આ તો આ તો આ તો કેવા ચડી રહ્યા છે.
હા,
લે છોકરો તારી ભોય નાખી એમ તો.
તમે હમણાં આવો. ઉભા રહો, એમ નહીં કરું, ઉભા રહો. ભમરાભાઈ, આમ સાઈડમાં આવો. આમ થઈ આવજો એમના. થાપાવજો, થાપાવજો.
અલ્યા શું છે લ્યા?
એ તારા બાય ઝાડ ઉપર શું ઘાલ્યું છે? જાય, સડી જ જાય.
અલ્યા થાચી રહ્યો છું, થાચી.
ભમરાભાઈ
હા, થાકી ગયો છે.
આ ભમરો
ઝાડ પર શું કામ ચડી ગયો છે?
થાચી રહ્યો છો.
એ તો કેટલા રહ્યા છે, એ તો ભમરો.
ઓલા પેલા જન્મમાં વાદળાનો અવતાર હતો. ઓય અવતાર.
આ ભમરા ને બમરા જેવા કેટલા છે? તો તાણી હવે તમે આટલું થયા તો નહીં ચડી કહેતા, આમ કેવી ચડતા હશે?
આખી જિંદગી કાઢી દેવાય ને તો.
કે કાઢી છે?
અલ્યા પડશે પડશે આ રોડ હે.
અલ્યા એ ઈ તો એ
આ તમારા નહીં.
અલ્યા રવા દો કહું છું.
તારો ભાઈ આવે તો એલા ઉગાડી કે.
ઓય
જો પણ આ પથરા ઉપર હતો અરે અમને.
અલા ઉતર.
હેડો હેડો,
અલ્યા આયા ભલે કોઈ ભમરાભાઈ ની સાપરી કેટલા છે લ્યા? સાચો બધો
આપણે તો ફાડી છે.
તો એ ભમરાભાઈ ક્યાં છે?
આરો ચીડે આરો.
અલ્યા હેડક લ્યા.
લઈને જાઓ મને આમ.
ભમરા ઉડાડે છે ભમરા.
આ તો ઘણા વર્ષે આવ્યા ને એટલે થોડું પડે એવું લાગે
પાછું આ જંગલ જેવું એટલે વાઘ ને બાઘ બધું હોય પાછું.
હોય તાણ.
ઓય. અમે ખૂબ બાઘ જોયા પેલા તો.
ઓહો, ઓય તો કોઈ ખાવાનું નહીં. મેં આવા જંગલમાં ફળ બળ નો ઝાડ ના હોય.
હોય.
એટલે આ ફળ તો બધા ભમરો વેણી લઈ જાય ઘેર.
ભમરો ભાઈ ઘરે લઈ જશે.
ઉવો તારે.
અલ્યા, ભમરા ને ભમરા એક તો કશું રાખતા નહીં ને
કાયમ યા કાયમ પૂનમ થાય ને એટલે કાયમ વહેલા ઉઠીને આવતા રહે, બધું વેણી લઈ જાય.
અલ્યા, સીતાફળ વાળી જે લાગે.
એટલે સીતાફળ તો હોય, તમે ક્યાં જો હારા?
એટલે પણ તમે ચો વેટો છે?
હા, ભમરાભાઈ ઘરે.
જો જો જો. એટલે ભમરાભાઈ ઘર આટલા ઊંડા, ભમરાભાઈ ક્યાં રહેતા હશે?
એટલે ભમરો પછી પછી નથી.
રાણી, તમે બધા મરે મરે હેડ્યા છો.
ભમરાભાઈ, કેટલા છે તમારું?
એટલે આરે મને એવું લાગે ભૂલી ગયો છે ઘર જ.
શું? એટલે એ બોલકી લ્યા,
આવ્યો ને.
કેટલા છે તમારે ઘર લે?
કેટલા છે તાર?
મારે શું આમાં ખાધું જોવા હતું, પણ આ વોકર મોટો છે ને એટલે નહીં, થોડા આગળ હેડો.
હા. એટલે એ
ના, આગળ ના હોય.
આગળ હેડો થોડાક જોવો એમના.
તો જો વળકે આગળ વધ.
આ તો ઘણા વર્ષે આવે એટલે થોડું વળી હોય લાગે ને. એને
તમે તો શું છે, તમારે સાપરું ભૂલી જાઓ છો?
આપણે લાબુ નહીં, આપણે અસલ ઓય બેહવું છે.
કેવા કેવા હોય તમે તો.
એ આપણે તો બીક લાગે છે, બીક.
બીક લાગે છે તો બેહી રહીએ.
હવે
અલ્યા, બીક ના લાગે, આદમી બીક ના લાગે.
આપણે તો આમ થઈને બેહું છે, આમ થઈ થાચો હું તો લ્યા.
આપણે આ બે. હા,
થાચા
આ જોજે રોડે ચેવું હેડે છે.
હા,
એટલે તેમ નમના દઈને બેઠા છો?
ઘણા ભાઈ થાચા છે.
અલ્યા હું તો થાચો છું. ઓય અલે
એટલે આ વતા એક ભમરા.
એ ભમરા, મારું બધું સાપરું તો કોને હતું પણ.
પેલા અમદાવાદ ચડી શું કરો છો?
અલ્યા હડો ખડો.
ચેવા બેઠા તો ક્યાં? અલ્યા હેડક લ્યા.
એટલે બીક લાગે, બીક.
અલ્યા ના લાગે, હું નહીં.
ના ના, અલે ખાઈમાં પડું તો જાઉં ભોય.
અલ્યા માર નામ લેવાનું હડો. અલ્યા હું અંગત આવ્યો.
એ ભમરાભાઈ,
એ ના ના, માને હાબુ.
બતાવજો. મારા બધું હોય તો ઓમ ભમી નહીં જાવ.
ભમરાભાઈ, ઓમ તાકો કે તમારે પેલી બિલ્ડિંગ ક્યાં છે?
હા,
બિલ્ડિંગ.
બિલ્ડિંગ છે પણ શીખર હવે આ હોય કોણ તો પેલો રસ્તો હતો.
એટલે ભોખરા
અલ્યા
તો કે ભોકર મોટો છે ને.
પોખર્યા છે ને ભોખરા એટલે ડટાઈ ગઈ છે, ભૂલી ગયો છે.
નક્કી ડટાઈ ગયું. કેટલા વાર થયા?
ચી બાજુ હતું? ચી બાજુ હતું?
વર તો ઘણા વર્ષે. હા, હતું હવે છે કે ફિલ્મ કાથી ઓમ ફિલ્મ કાં હતું હોય હતું.
ચી બાજુ હતું? અલ્યા એ આ તો હેડા મહિલા છે વાલે તો.
મન તો પેલા ટેકરા પર ચડો ને તને આમ શેકું શેકું દેખાતું ને, હીરું જ ઘરે જવાનું.
હા,
એ એ હું આમ જાઉં આમ.
હા હા, બધા આવે છો.
એ હું આમ જાઉં.
હા, હેડો પાછા પાછા
હેડા લ્યા હેડા. ભમરાભાઈ બતાવો એટલે સાપરું તમારું.
લે હડો પાછા, હડો તો હેડો
હેડો
યા.
હડો પાછા.
ઓય ઓય, શોર્ટકટમાં ઉતરે એવું છે.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
ખાજે ખાજે, હું થાબડાવું ખાજે.
ઓય કણ શોર્ટકટમાં ઉતરે એવું છે.
એટલે આયો આયો, ભૂલી કેમ થાય છે? ભૂલી કેમ થાય છે?
ઠેઠ હોય રોડ ઉપર નીકળશે ઓય કણ.
ભૂલી કેમ થાય છે?
ઘણા વર્ષે એટલે ભૂલી જ જરા ને તો.
નહીં થાય એવું.
તમે ઓમ રહેજો, મને હાલવાની બે.
એટલે અલ્યા હવે ફૂલી મજા, ફૂલી મજા આપણે આવું ના આવું.
ભૂલામ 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 ભૂલામ.
અને
તાણે
અલે હું તો જાઉં લે.
ઓ પડ્યા હોત તો ડોશી કે શું જવાબ આલે હું?
તાણે
તાણે
આ હરગુડીઓ ગાધેલી હોય પડી હતી કેટલા વર્ષે તો હોય હાસુ.
એ દાદુરાવ, એ હું જાઉં.
હા,
એ આયો.
લે હડો એમના હડો.
હેડો
એટલે આયો, ભૂલી ગયો છે.
પછી જા ભમરાભાઈ, આ સાપરો લાવો તાનો તો આપણે પેલી બધે લેવા થાપા આવશે ને
હા,
ઓ
ગુડામ દોત નહીં રાખવા.
ભોય લઈ જઈને મારવા, એવા મારવા થી કે
એ એમ ભો ઉતારી, આ પેલી ભો ઉતારી મારવો તો ભમરા.
ભોય નાખો.
આ તો સાપરું સાઈડમાં રહે, ભમરો ક્યાં જાય હમણે? ના અચ્છા, પેલી માં
નહીં આઈ ગયા તો.
અલ્યા દારૂડા
નેકલે નેકતા નેકલે નેકતા.
એટલે ફોડા બોલ લેતા હોય એમ તું એ ભમરા.
લેવા આવે ને કે હવે મુલા ખાડામાં પડું.
તો મને લેવા કોણ આવશે?
તને તો લેવા મેળું મુલ બલુર
બલોર
હા,
બલુર મેલું બલુર.
ભમરા કાકા મેલો, ભમરા કાકા.
આપણે
ભમરા.
એ ઊભો રે લ્યા.
હમણાં આવો આમ આમ
મર.
એ દાદુબા, અલ્યા એ તો બે લડતા કે છો જાતા ભોય.
હા. એમ કરું.
ના ના ના, આટલો ડોસીને એકલા એક છું.
હેડ મરતા તું મરતા મરતા. અલે વાય લે તું એ.
હું તો નીકળી આવ્યો આ ફરળ ફરળ.
તો ને આટલી કરતા શું કરે છે તળા તળ?
હા, નીકળી જા. આપણે તો બીક લાગતી જ નહીં.
એ પૈસા થોડી આવે છે, પૈસા તો ફસાઈ લ્યા તારી.
આ ચો આ જોઈશે કેમ કેમ જોઈશે? ઓ તમારું ભલું થાય.
આપણે તો બીક લાગે છે.
ઓહો, પૈસા પૈસા.
ઓય ઓમ તો કેવી વાતો કરતા પેલા વાઘના, એ વાઘના કુલા ઝેડી નાખે એવી વાત કરતા હતા ને.
હવે આમ મોટી મોટી ફાડતા હોય તો.
આજ ખબર પડી.
ઓય, આજ તો ઈયલા ઝાડે જાય હવે.
હાલ તો તમારા ઝેડી ગયા છે ને.
અને વળી કે ઠેઠ ઉપર ચડવું છે, ઠેઠ ઉપર ચડવું છે.
ત્યાં ધબકારા વધી ગયા તા.
ખેડૂત પૈસા ચડ્યા તો પાછા ના આવો.
ધબ ધબ થાય છે ભાઈકન.
અમે પેલા ચમ સરતા છે સાપરું વકડે તો દટાઈ ગયું છે, ઓમ થઈને જવાનું થાય.
એ ભમરાભાઈ, અલ્યા તમે છૂટા બેઠા એ ઉલડી ના પડો માથા વાર રાખજો.
એટલે આ
ને ઉલ્લો.
એ આયા અલ્યા હેડ તારું સાપરું બતાય, સાપરું બતાય, સાપરું બતાય,
ઓ મેટ, ઓ મેટ.
હેડો લ્યા.
સાપરું બતાય.
સાપરું બતાય.
સાપરું
અલ્યા હળવા ઉતરજો.
અલ્યા
અલ્યા પૈસા મારા આગળ છે.
આયો, ઓય આસ્તે આસ્તે હેડો, આયો હેડો આસ્તે આયો. ઉતરો. હા
અંબાજી
અરે ઘર તો ના આવ્યો.
તો ના આવ્યો અંબાજી.
આપા આપા.
અલ્યા અલ્યા
અલ્યા કમલા લઈને જવાનું છે.
અલ્યા પેલા
અલ્યા પેલો કોઈ એક તો
અલા એ
લે સાપરું દેખાણું, સાપરું.
ત્યાં દેખાતું નહીં, દેખાતું નહીં.
આયો આયો, હુહરો હેડ્યો.
એ ભમરાભાઈ સાપરે જઈને આયા લ્યા. હા
અલ્યા હમણાં ચોક છે, હમણાં ચોક.
અલા ભમરો તો ડફોળ બનાયા છે, કોઈ નહીં સાપરું ને તો.
કાકા, ભમરાભાઈ સાપરે જઈને એમ કહું.
હા અલા ભમરો તો એક નંબર નો પડો પડો
કાકા પાલશો
પડ્યો, પડ્યો, લ્યા પડ્યો.
મરી તો લ્યા મરી.
ચિકન તો સવા અંધું ને તમારે.
ના હવે તો દળવું જ નહીં, છે સળવું જ નહીં, બેહી રહેવું ન્યા તે
મને તો ચક્કર આવતા હતા ને તે ઓયને બેસી ગયો હું તો.
હેડતા ને તો આપણે હવે નહીં જાવ ભમરા ને બમરા ની.
હડો. હા કાકા, હા વચ્ચે પેલા ઘર દેખાતું કીધું નહીં ભમરાભાઈ.
હા ઈમણા નહીં, આ તો હમણાં કે છે.
અલ્યા એ ભલાઈ,
હા
હા
અલ્યા ભમરા ઘેર જાવ તો ભમરો તમે ખવડાવશે તારી.
ભમરો કશું ના ખવડાવે ને, આ તો કે એક વર પ્યા
અને એનું જૂનું સાપરું થઈ ગયું, તમે સાપરા નહીં પાડ્યા.
તાણી ને તો ઉતારવા દે થાપાઓ.
અલ્યા ભમરા તો હમણાં લેસો ઉતારવા દે એવો થાપાવો છે ને હમણાં ખોટા પગ દુખાયા.
એ તું ન્યા ઉતર.
હેડ કી હેડ ઓમ હેડ.
આ તો ચેડે રહેશે પાછો કેટલો હોશિયાર છે.
તાણે
ના, હેડતું જ નહીં ને થાપ આવ્યો અમને.
એ પુંજા, આ ભમરો હવ ચેડે રહેશે ને તમને બધાને મર કરે જો કેટલો હોશિયાર છે.
ભલા
હા શું?
ના ના, હું છેડે હેડે તું ને હેડો હેડો, એટલે મારે તમે થોડા તમે રસ્તા ભૂલી
એને ખબર જ નહીં કશું લ્યા.
અરે આ ચેડે ઓર
જાઓ.
ઉભો રે, ઉભો રે, તું
રાખે છે, કોઈ વાઘ બાગ ના આવે.
ઓય
ઉભો રે, તું અમરે, તું અમરે, ભમરા ઉભો રે, ઉભો રે તારી.
ના ના, હેડો હેડો, હું તો મોર કઈ હેડાડું ને
તને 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 હું કેટલા વખત કહું છું કે કેટલા વખત કહું છું.
પડશે આ ઊંધા પડી, ઊંધા પડી. પડ્યા પડ્યા પડ્યા, પકડો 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 પકડો.
તો પછી આપણે પડતું થાય એમ હમણાં.
ના ના દો મેલ તું મેલ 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 મેલ
લે લે લે, ના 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 ના, કોઈ ના, તમને ખબર નહીં પડતી.
ના દો ઉપાડી.
આપણે લઈને આવ્યા છે તો.
તો તાણી
અલ્યા એના ચેડે મોર કોઈ નહીં, એના ચેડમાં કોઈ નહીં.
પણ યાર એને એવું મગજ તો હોય કે મારો સાપરું ઉસાક જતું રહ્યું છે એમ.
પણ આ રસ્તો મોથી કાયમ આવતો હતો.
કાયમ આવતો, હું હંગાત આવતો પેલા, પણ હું જ ભૂલી ગયો છું.
હા,
એવું
ઓય
પણ હવે આપણે તો નેસાડે ઘર વગન ચોથી.
સાપરું હતું, બધું હતું, પણ આ તો લગભગ ભોખરામાં ડટાઈ ગયું છે
દટાઈ ગયું છે.
દટાઈ ગયું છે. હા,
એટલે એને ભૂલી ગયા છે. હું જ ભૂલી ગયો છું.
ઓય
તો લડો હડો.
લે હાડો તો હાડો, બહુ ઉતરો. એ એ એ
આયા
આ તો વર્ષો થઈ જાય છે ને ભમરા કા.
શું 75 વર્ષ એવું છે?
હોવા તા તો
75 વર્ષ છે હાસો.
તો તમે તાન તો ઘોડા મતલબ તાણે
ઉતરો ઉતરો, આસ્તે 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 આસ્તે.
એ પુંજય,
એ અમારે પેલા કાકા બાપા નથી.
હા
અલે એ આમ થઈ,
હવે તો એક
હો.
એ તમે તારું ભમરાન સાપરું બધું હળગે મેલજો, મારે નહીં આપવું હો, કંટાળ્યો છું
એ અમે બે ભોય ઉતર્યા ભોય રો તાણ હોય.
હું તો આ બેઠો.
હોય તો હોય જાય.
આ ભમરાના વાજે તો મરી રહ્યા લ્યા. એ ઉતરો લ્યા, ઉતરો.
આપણે બેઠા.
ભમરા ઉતારો, પેલા ભમરા ઉતારો.
કાકા ભમરા ઉડાડો, ભમરા.
અરે ભમરા હમણાં લાવજો, ભમરા.
એ અલે એની પોખો પૈસા નાખો તારો, ભમરાની પોખો પૈસા નાખો તારો.
ભમરા ઉડાડવા દે, ભમરા આબાજો. અલ્યા હું પેલતા ના કહેતો કે આનો
આપણે ભેગા ભમરા.
આયો.
પડાકો છે, પડાકો છે. હા, આ પડાકો જ છે.
ઉતરો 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 તમે ઉતરો.
હા, જો કે જેવા લાઈન છે બેઠા છે. અરે
અરે ઉતર્યા ગયા હટ લે.
ઉતર ઉતર ઉતર, પેલા એક રાત ભોય ઉતર.
અલે ઉતરો ઉતરો, એક સીધો કરું
આવતે આવતે ચોળી છે, આવતે ને આવતે જ પોપટો કરો.
છોકરો ઉતરજો ઉતરજો લા.
ઉતર ઉતર.
અલ્યા ઉતરવા દે, ઉતરવા દે, પડશે લે વગર
ઉતરવા દો બરાબર.
ઉતાર
ઉતરવા દે લે.
ઉતાર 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 ઉતાર.
એ હોલા.
અરે પણ ઉભા તો રહો.
અલ્યા મને આબા દ્યો.
એ યા મહિલા છે ફેરી ફેરી મહિલા છે તાણે
મહી નાખે, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
આગળ તમે તમે
અરે ના ના, અરે ભાઈ ભાઈ, અરે નહીં નાખ્યો.
ગોટામાં થોડું ઘોડા ખોલી નાખું.
આખો દાડો વાળી છે જો
અલે રવાજો રવાજો.
ગાડી તો
કાઢી
જો
એ રવાજો રવાજો, મારજો નહીં.
એ અમારા કાકા બાપા નથી.
તું આય હવે, તું બાકી છે, તું આય.
હું આવું છું પણ હવે મારતા નહીં, બાપડાને ભૂલી ગયો છે.
અરે પેલા આગેવાન આયા, ભરો યાર બાઈક પેલા કઈ પડ્યું છે અમાર ઘર બાઈક પડ્યું. અરે આગેવાન ના બને શું કીધું?
તું એ પડાકો.
અરે કેટલા ઉધાર નહીં દે તો
અલે ઉતરો એટલે
ભોયલા પકડી, ભોયલા પકડી.
એને ગોલા પકડીને બતાવો.
વાઘે વાઘે અલા વાઘે.
ઉતર ઉતર
ઉતરજી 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 ઉતર
ઊંધો પડ્યો. ઊંધો પડતો
ઉતર.
ઉતર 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 ઉતર.
અરે એ આ ભમરાઈ તમારા કુટુંબ ના
અલે ઉતરજી.
અલ્યા
હતા, પણ ભમરાઈ જૂઠા નીકળે, મને તો ખબર જ નહીં.
અલે હાવ
એવું હતું
ઓય
જૂઠાથી.
એક નંબર નો જૂઠો. તું હમણાં આય, તું હમણાં આય.
પણ ઓય રસ્તો હતો, હવે તો ભૂલી જજો રસ્તો કયો હતો ઈ.
એને તો તને ખબર તો છે, દોવા ડૂબું દોવા ડૂબું ને રોવા
અલ્યા રસ્તો નહીં તો એક નંબર નો
નહીં નહીં, આ બધાને તો ખબર જ નહીં કે મારું કુટુંબ થાય ને મને પડતાલ છે.
રોડ ની.
અરે નહીં કે અત્યારે મારે માર ખાવી પડશે.
કે આવતો ના હેડ, આપણે હેડ હેડી જા, હેડી જા.
અલે એ હવે ભમરાન બાપરાન મારતા નહીં. અને હું શું કહું છું, એ ભૂલી ગયો છે કે હમણાં ફેર ઘડી ઘડી યાદ કરશે, બતાવશે સાબરું.
હા એવું એ
અલ્યા
અમાર મોય કરવું નહીં.
ઓય ઓય,
લઈ લે.
એ ભમરાન વાજે વાજે આયે મોટો મોટો
નિકા નિકા પકડ પકડ. આય આય આય.
બસ બસ, હવે રાડે રાડે. હવે ભૂલી ગયા તો
જો એમ તો જો દાબી.
પૈસા હેડ આપણે તો.
એટલે
હા, દાદા કરે એમ તો.
ઈ તો અમાર બાઈક તો ફટફટિયા પરડાટ કરતા ઉપર ચડતા હતા.
એટલે હમણાં ખબર પડી હેડ.
ઊભા રહો લ્યા. એ, ઊભા રહો. એ, ઊભા રહો, વાત કહું.
બરોબર બરોબર.
વાત કહું. આ એના કુટુંબનો પેલો મોટા મોટા ભડાકા કરતો હતો, પેલો જાય રહ્યો, મારો, મારો.
પાછો આપણે બેન માર કરવા તો એને ખવડાવે હેડ કે
એને
ઉભા રહો.
આપણે બે કૂટે.
આપણે જાવ નહીં ને આપણે ફેરથી ના પડશે ડબલ.
ના ના, ઈયન મારા આપણે ઈયન
એમ ને? દોડો.
મારો થોડો બધા મારો એને.
મરી જાય છે. ઓ વાગે છે. ના કરું પણ આટલી કઈ છેતરી ગયો
એક મોટો ભડાકો
હવે
વધારે.
આર્યો ભડાકો.
જોકા હવે કદી આવું ને આવું જૂઠું ના કહેતો.
ત્રણ જણા ભેગા હતા. પણ આ તો સાપડું તો હતું, પેલા હતું.
બચાઈ ગયું, ભયમાં બેસી ગયું.
યા
પણ આ પોકર આવડો મોટો થઈ ગયો, મોય દટાઈ ગયો હવે.
મોટા થયા, દટાઈ ગયું.
સાપરો એટલે પેલું પરડાટ વાળું બાઈક હતું.
અલ્યા પડાણાટલી વાત કરે કરો મોમ હેડે હે મહિના છે હોતા એક છોડું છે.
મને કેવું છે ખબર છે?
તારે શેની તો
લાલાભાઈ લુગડો ને વરાભાઈ હાબુ ગણો ભાઈ કહો.
હેડ. ઓય ને વળી રોવા રોડ ની દોવા ડોબું ની તેમાં બધાને લઈ લઈને ભપડી છે તું કુદી.
તો યા પેલું બાઈક હતું ખબર? બે ટાયર વાળું, એક ટાયર ઉપર હેડતું.
ફટ ફટ.
તારું તો ભાઈ હું ભાઈ ના હોય. બસ બસ, અલે આ બંધા બંધા રાજો. અલે હો લે હો.
લે બાકે છે લા.
હો લે, હો તું આડી.
લાવો.
બસ રાજો.
હેડો હેડો ભૂંડા આપણે હેડો.
આ મારો બનાસકોઠો આ.